રામ રામ, અમારી આ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવી છે કે ધ્રોલ ઠાકોર સાહેબ વિશે, કે ધ્રોલ દરબારે જે છે એ વખતે વિધાનસભામાં જઈને એવું કેમ કીધેલું કે આ વિધાનસભામાં બેઠા એમાંથી અડધા ધારાસભ્યો જે છે એ મૂર્ખ છે. આવી વાત બાપુએ કરેલી. વિધાનસભાની અંદર જઈને બાપુએ કીધેલું કે આ વિધાનસભામાં બેઠા આ ધારાસભ્યો એ એ ધારાસભ્યોમાંના અડધા ધારાસભ્યો તો મૂર્ખ છે, એ ધારાસભ્યોને તો રાજનીતિનું કંઈ ભાન નથી, રાજનીતિ કેમ કરવી એવી ખબર નથી પડતી. આ ઘટનાના પ્રસંગ વિશે વાત કરવી છે. એ ધ્રોલ ધ્રોલના અંતિમ રાજવી, અંતિમ ઠાકોર સાહેબ વિશે વાત કરવી છે. ધ્રોલ આઝાદી પહેલા સૌરાષ્ટ્ર કાઠિયાવાડની અંદર જે છે એ ધ્રોલ એક રજવાડું હતું. એ ગામની ધ્રોલ રાજ્યની અંદર જે છે એ સત્યાસી ગામડાઓ જે છે એ વખતે સીધા ઠાકોર સાહેબની અંડરમાં આવતા હતા. સત્યાસી જેટલા ગામડાઓ ધ્રોલના ઠાકોર સાહેબની અંડરમાં સીધા જ આવતા હતા અને આ રજવાડાને જે છે નવગન સેલ્યુટનો એ વખતે અધિકાર હતો, એટલે કે નવ તોપોની સલામી વાળું રજવાડું હતું. બીજા વર્ગનું લગભગ એ રજવાડું હશે એ વખતે. અને આ રાજ્યના રાજ્યના જે છે અંતિમ રાજવી હતા એ વખતે ચંદ્રસિંહજી, અંતિમ ઠાકોર સાહેબ ચંદ્રસિંહજી હતા જે ધ્રોલના રાજા, જેઓ પોતે જોરાવરસિંહજીના અવસાન પછી ઓગણીસો ઓગણચાલીસમાં પોતે ધ્રોલની ગાદીએ બેસે છે અને ઓગણીસો ઓગણચાલીસથી ઓગણીસો ને સુડતાલીસ સુધી પોતે શાસન કરે છે, પોતાનો શાસનકાળ ભોગવે છે. ઓગણીસો ઓગણચાલીસમાં ગાદીએ બેસે છે, ઓગણીસો ઓગણચાલીસમાંથી ઓગણીસો સુડતાલીસ સુધી શાસન કરે છે. ખૂબ પ્રજાવત્સલ રાજવી, ખૂબ નિર્ભીક, નિડર, સાહસી અને એક ક્ષમતાવાળું નેતૃત્વ કહી શકાય આવા રાજવી હતા આદરણીય ચંદ્રસિંહજી બાપુ. અખંડ ભારતના નિર્માણ કરવાની વાત આવી, રજવાડાઓનું એકત્રીકરણ કરવાની વાત આવી. સરદાર વલ્લભભાઈ પટેલ એ વખતે રજવાડાઓનું એકત્રીકરણ કરવાનું બીડું ઝડપે છે અને એમાં જે છે એ ધ્રોલ દરબાર સાહેબ પોતે હસતા મોઢે પોતાનું રજવાડું ધ્રોલ જે છે એ સોંપી અને ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ એક્સેશન જે ભારત સરકારનું હતું એમાં સાઇન કરી અને રજવાડું ભારત સંઘમાં વિલય વિલય કરી નાખે છે. અને ત્યાર પછીનો જે આ ઘટનાક્રમ છે, સ્વતંત્રતા આવ્યા પછીનો ઘટનાક્રમ છે, એના વિશે આજે વાત કરવી છે. તો આવો શરૂઆત કરીએ. એ પહેલા આપ અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી રાખો, જેથી કરીને અમારા નવા વિડીયો આવે ત્યારે એમની નોટિફિકેશન જે છે એ આપને મળતી રહે. મિત્રો, ધ્રોલ એ એક અંતિમ રાજવી મહારાજા ચંદ્રસિંહજી હતા અને એ ખૂબ પ્રજાપ્રેમી હતા, ખૂબ નિડર હતા, ખૂબ નિર્ભીક હતા, ખૂબ સાહસી રાજવી હતા. અને એવો જે છે એ પોતે આઝાદી પછી એ પોતે પોતાની આગળની કરિયર જે છે એ પોતાની લાઈફ જે છે એ પ્રજાની સેવા કરવા માટે થઈ અને પોતે બાપુ રાજનીતિમાં આવે છે.
અને બાપુ રાજનીતિમાં આવે છે અને બાપુ પોતે ત્રણ ટર્મ ધારાસભ્ય રહે છે. એક ટર્મ, બે ટર્મ નહીં, ત્રણ ટર્મ ધારાસભ્ય રહે છે અને ત્રણે ત્રણ વાર ચૂંટણી લડે છે, ત્રણે ત્રણ વાર ચૂંટણી જીતે છે. બાપુ ક્યારે ચૂંટણી હાર્યા નથી. આટલો એમનો પ્રજાપ્રેમ હતો, ક્યારેય પણ ચૂંટણી હાર્યા નથી. પોતાની પ્રજા એટલું જે છે એ ધ્રોલ ઠાકોર સાહેબ ચંદ્રસિંહજીને એ વખતે પ્રેમ કરતી. આ આ કેટલો અદ્ભુત પ્રજા પ્રેમ હશે એ વખતે બાપુનો. બાપુનું શરીર પણ જે છે એ એવું હતું જે છે બાપુનું શરીર પોતે ખૂબ એટલું બધું એમનું શરીર જે છે એ મોટું હતું કે તેઓ ફોર વ્હીલરની જે પાછળની સીટ હોય એમાં પોતે એકલા જે છે એ બેસી શકતા. એ એ પ્રમાણે જે છે પોતાની ઊંચાઈ પણ બાપુની એટલી હતી કે તેઓ એ ખૂબ પ્રભાવશાળી ચહેરો એ વખતે એમનો લાગતો, ખૂબ પ્રભાવશાળી વ્યક્તિત્વ લાગતું જે તેઓ, એટલે એ એમનું હતું. અને તેઓ જ્યારે ધારાસભ્ય હતા અને એ ધારાસભ્ય હતા એટલે એ વખતે જે છે તેઓ માટે વિધાનસભાની અંદર પણ એક એવી અલગ વ્યવસ્થા કરવામાં આવેલી. જ્યારે એ ધારાસભ્ય હતા ત્યારે વિધાનસભાની અંદર જે છે એ ધારાસભ્યો બીજા બેસતા હોય, એ બીજા ધારાસભ્યો જ્યાં બેસે ત્યાં બાપુ ન બેસી શકે, કારણ કે એમ બાપુનું શરીર ખૂબ વધારે હતું. એટલા માટે બાપુ માટે વિધાનસભાની બહાર એક પાસે સોફો બનાવવામાં આવેલો, એ સોફા ઉપર બાપુ બેસતા. ત્યાં સોફા ઉપર એ સોફાની એક એ વખતે વ્યવસ્થા કરવામાં આવેલી એ વખતે ધ્રોલ ઠાકોર સાહેબ ચંદ્રસિંહજી માટે. પછી ત્યાંથી એ સ્પીકર જે છે વિધાનસભાના સ્પીકર હોય એ વખતે એ વખતે કદાચ અમદાવાદમાં વિધાનસભા હશે અને વિધાનસભાના સ્પીકર હોય અને એ વિધાનસભાના સ્પીકર ત્યાંથી બોલે અને બાપુ સોફા ઉપર બેસે, સોફા ઉપર બેસીને જે છે એ આખી વિધાનસભાના સત્ર ચાલુ હોય એટલે વિધાનસભાના સત્ર દરમિયાન એ વખતે વિધાનસભાની ચર્ચા સાંભળે. ત્યાર પછી એ સોફા પર બેઠા હોય ત્યાંથી જ પોતાના મત વિસ્તારના જે છે એ પ્રશ્નો ઉઠાવવાના હોય, પ્રશ્નો ઉઠાવે જ્યારે એમને બોલવાનો અવસર મળે ત્યારે. અને એ રીતે એમની એ વખતે વ્યવસ્થા કરવામાં આવેલી ટૂંકમાં. હવે એ વખતે એક વખત બાપુ જાય છે અને આજે પણ નથી બનતું. આજે પણ ઘણીવાર એકવાર આપણે ઘટનાઓ જોઈએ, સોશિયલ મીડિયામાં જોઈએ છીએ, એકનો એક પ્રશ્ન ધારાસભ્યો વારંવાર સ્પીકરને પૂછતા હોય, એકનો એક પ્રશ્ન, પાયા વગરની ચર્ચા ફક્ત બોલવું પડે ને એટલા માટે ધારાસભ્યો બોલતા હોય. એકનો એક પ્રશ્ન જે છે વિધાનસભાના અધ્યક્ષ હોય, માનનીય અધ્યક્ષશ્રી, એમને એકનો એક પ્રશ્ન પૂછ્યા કરે, જેમાં કોઈ પ્રજાના હિતની વાત ન હોય, પ્રજાના જે છે એ કાંઈ પ્રજાલક્ષી વાત ન હોય, પ્રજાને એનો કાંઈ બહુ મોટો ફાયદો થાય એમ ન હોય. હવે એક ધારાસભ્ય, એક આપણે ગુજરાતની અંદર એકસો બ્યાસી ધારાસભ્યો છે, તો એમાં એક ધારાસભ્યએ પ્રશ્ન પૂછી લીધો, વાત પતી ગઈ, સ્પીકરને કહી દીધું. હવે એકસો બ્યાસીમાંથી નેવું પંચાણું ધારાસભ્યો એનો એ પ્રશ્ન સ્પીકરની સામે મૂક્યા કરે અલગ અલગ રીતે, તો એનો કાંઈ મતલબ રહેતો નથી. એની જગ્યાએ એકસો બ્યાસી પ્રશ્ન જો અલગ અલગ પૂછવામાં આવે તો એમાં એકસો બ્યાસી પ્રશ્નોનું નિરાકરણ આવી જાય, આવું બને.
પણ ખરેખર જે છે એ ધારાસભ્યો પોતે પોતે ફક્ત ટાઈમ વેસ્ટ કરવા માટે, સરકારી ભથ્થા લેવા માટે થઈ અને પોતે એમએલએ છે એવું એક સમાજમાં પ્રભુત્વ પાડવા માટે થઈ અને પોતે પોતાના નિહિત સ્વાર્થ અને નિહિત પૈસા ભેગા કરવા માટે થઈને આજે ધારાસભ્ય થતા હોય ને એવું લાગે છે આ લોકશાહીમાં. અને પણ એ વખતે રજવાડાઓ તો દુરંદેશી હતા સાહેબ, જેણે તો પોતાના બાપ દાદાના લીલા માથા દીધેલો જે પોતાનો ગ્રાસ હતો એ ગ્રાસ, પોતાનું જે બનાવેલી ઇમારતો, પોતાના ગઢ, પોતાના રજવાડા એક ઝાટકે જે છે એ આ દેશને સમર્પિત કર્યા હતા. એ રાજાઓને કાંઈ સ્વાર્થ નહોતા, એ રાજાઓને કાંઈ મોહ નહોતા. અને એટલા માટે એ વિધાનસભાની અંદર એ વખતે કદાચ અમદાવાદમાં વિધાનસભા હતી ને એમાં આ ધ્રોલના રાજવી ઠાકોર સાહેબ ચંદ્રસિંહજી બેઠા હતા, ધારાસભ્ય તરીકે બેઠા હતા. અને આવી રીતે કંઈક પાયા વિહોણી ચર્ચાઓ થઈ હશે, આવી રીતે કંઈક પાયા વિહોણા પ્રશ્નો પૂછાણા હશે અને આ વાત બાપુને ન ગમી. એટલે બાપુએ એ વખતે ઊભા થઈને વિધાનસભાની અંદર પડકાર કરીને કીધું, ધારાસભ્યની ધારાસભાની અંદર પડકાર કરીને કીધું કે આ ધારાસભા આ વિધાનસભાની અંદર બેઠા ને એમાંથી અડધા એમએલએ મૂર્ખ છે, અડધા ધારાસભ્યો મૂર્ખ છે. એટલે વિધાનસભાના અધ્યક્ષે કીધું, જોજો હવે આ બાપુની કોઠાસૂઝ કેટલી હોઈ શકે, એ આ મજાનો પ્રસંગ એમનો. એટલે આ વાત કરી કે ભાઈ આમાં તો અડધા મૂર્ખ છે, આ કાંઈ પાયા વગરની ચર્ચાઓ કરે છે આ વિધાનસભામાં. એમ ખૂબ પોતે નિડર હતા, નિર્ભીક હતા, સાહસી વ્યક્તિત્વ હતા, એમને કાંઈ ફેર ન પડતો, પોતે તો રાજવી હતા, રોયલ ફેમિલીમાંથી આવતા હતા. એટલે એટલે એમાં વિધાનસભાના સ્પીકરે કીધું, બાપુ તમે આ આ ધારાસભ્યો છે, મેમ્બર ઓફ લેજિસ્લેટિવ એસેમ્બલી છે, આ લોકો આ સામાન્ય નથી, આ પ્રજાનું પ્રતિનિધિત્વ કરે છે, આ લોકો જનપ્રતિનિધિ છે, આને તમે આમ ન કહી શકો, મૂર્ખ ન કહી શકો, તમારે માફી માંગવી પડે આ ધારાસભ્યોની. તમે આમાંથી એમ કીધું છે કે અડધા ધારાસભ્યો મૂર્ખ છે કે એ આ ન કહી શકો આપ. એટલે માફી માંગવાની વાત આવી એટલે બાપુ છે જૈસા બાપુએ કીધું કે માનનીય અધ્યક્ષશ્રી, હું માફી તો ન માગું, પણ હવે હું એમ કહું છું કે આ વિધાનસભામાં જે ધારાસભ્યો બેઠા ને એમાં અડધા ધારાસભ્યો મૂર્ખ નથી. એટલે આનો મતલબ સમજદાર માણસો સમજી જાય એમ, જે રાજનીતિ સમજતા હોય કે સમજદાર માણસ હોય એ સમજી જાય કે અડધા ધારાસભ્ય મૂર્ખ નથી એમ, એટલે કે અડધા તો મૂર્ખ જ છે હજી એમ, એને રાજકારણના રની ખબર નથી પડતી કે પ્રજાલક્ષી કાંઈ કામ કરતા નથી, પાયા વિહોણી ચર્ચા પાયા વિહોણા પ્રશ્નો વારંવાર ઉઠાવ્યા કરે છે. એટલે આ આ બાપુની કોઠાસૂઝ પણ એવી હતી ધ્રોલ ઠાકોર સાહેબ, ખૂબ પ્રભાવશાળી ચહેરો હતા બાપુ. ઘણા કામ બાપુએ વિકાસના કરેલા. ઘણી એ વખતે મહારાજા સાહેબ ધ્રોલ ઠાકોર સાહેબની વાતો છે જેમણે જે એમણે કામો કરેલા. પોતે જે છે એ શિક્ષણ માટે ખૂબ મહત્વ આપેલું એ વખતે. પોતાના પેલેસો ઘણા બધા એમણે શિક્ષણો માટે દાન કરી દીધેલા બાપુએ. એ એમનું એક ખૂબ મોટું કામ હતું. શિક્ષણ માટે ખૂબ પોતે મહત્વ આપ્યું. પોતે ગિરાસદારોના હક અને અધિકારો માટે ખૂબ લડ્યા. ધ્રોલ દરબાર સાહેબ, ધ્રોલ ઠાકોર સાહેબ ચંદ્રસિંહજી ગિરાસદારોના હક અને અધિકાર માટે ખૂબ લડ્યા. ગિરાસદારોના જે ગિરાસદારોના વિરુદ્ધમાં જે કાયદાઓ આવેલા, પછી ગિરાસદારોને પાયમાલ કરવા માટે એમાં ગિરાસદારી નાબૂદી પ્રથા જે આવેલી, પછી એ ગિરાસદારી નાબૂદી પ્રથાની સામે રાજકોટના જે આંદોલનો થયા હતા અને જે ઘટનાઓ ઘટી હતી. ભાટવા દરબાર સાહેબ ચંદ્રસિંહજી જે ગિરાસદારોના આમ તો મસીહા કહેવાય, જે ભાટવા દરબાર સાહેબ ચંદ્રસિંહજીએ તો અઢાર દિવસ રાજકોટ એ વખતે આંદોલન અને એ ઘટનાથી આપણે જાણીએ છીએ. મેં આગળ ઉપર વિડીયો બનાવેલા છે, આપ આ ચેનલમાં જઈને ચેક કરશો તો આપને મળશે. ભાટવા દરબાર સાહેબે જે થોડી ઘણી જમીનો અને ગિરાસદારોના હક જે થોડા ઘણા પાછા લીધા હતા એ ભાટવા દરબાર સાહેબે લીધા, એ ધ્રોલ દરબાર સાહેબ ચંદ્રસિંહજી, બંનેનું નામ ચંદ્રસિંહજી સમાન નામ હતું, ધ્રોલ દરબાર સાહેબની સાથે હતા. એટલે આ બધા સાથે મળીને ગિરાસદારોના હક અને અધિકાર માટે ખૂબ લડતો આપેલી. પછી શિક્ષણ ક્ષેત્રે કામ કરેલા બાપુએ પ્રજાપ્રિય ઘણા બધા પ્રજાલક્ષી પ્રજાપ્રેમી કામો એ વખતે કરેલા અને પોતે ત્રણ ટર્મ ધારાસભ્ય રહ્યા અને આવું સાહસી અને નિર્ભીક વ્યક્તિત્વ આવા હતા ધ્રોલના અંતિમ રાજવી ચંદ્રસિંહજીની વાત. તો આ હતી ધ્રોલ ઠાકોર સાહેબની વાત. જો આપને અમારો વિડીયો પસંદ આવેલો હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલોમાં. ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને અમારા નવા વિડીયો આવે ત્યારે એમની નોટિફિકેશન જે છે એ સીધી જ આપના સુધી પહોંચતી રહે. અમારા નવા વિડીયો આવે એટલે એમની નોટિફિકેશન આવે અને તમને સીધી નોટિફિકેશન મળે, જેથી કરીને અમારો વિડીયો નિહાળી શકો. મળીશું એક આવા નવા વિડીયો સાથે, એક આવી નવા ઐતિહાસિક રાજવીની વાત લઈને. ત્યાં સુધી ધન્યવાદ, રામ રામ.